બનાસકાંઠાની અંદર જે વરસાદ જે ચોવીસ કલાક પડ્યો છે તેણે વિનાશ વેર્યો છે. કહી શકાય કે જે બનાસકાંઠાની અંદર અલગ અલગ ગામડાઓની અંદર અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી રહી છે અને તાજ મેળવી રહી છે. ત્યારે કહી શકાય કે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ગોલગામ ગામે પહોંચી છે. ત્યારે આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. અત્યારે મહા મુશ્કેલીથી ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે ગોલગામની અંદર અને ગોલગામની આ પરિસ્થિતિ આપ જે જોઈ રહ્યા છો એ અત્યારે કેડસમા પાણી છે. ત્યારે આ ઘરોની અંદર કેડસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જ્યારે પાણી આવ્યું, આ કઈ રીતે આવ્યું અને આ ઘરની અંદરથી કેવી રીતે નીકળ્યા?
ઘરની અંદર રાત્રે બાર વાગે પાણી આવી ગયું હતું અને રાત્રે નીકળ્યા, બધાને જગાડ્યા કે પાણી આવી ગયું છે એટલે નીકળો ફટાફટ, અને ઊંચાણવાળા વિસ્તારમાં જતા રહ્યા.
કે બાળકો હશે, કઈ રીતે પોઝિશનથી બધા નીકળ્યા?
વિકટ પોઝિશનમાંથી નીકળ્યા હતા.
અત્યારે કેટલા ઘરોની અંદર પાણી ભરાયેલું છે?
હાલ પચાસથી ઉપર ઘરોમાં પાણી છે. હાલ
ક્યાં એ જ્યારે બધા નીકળ્યા ક્યારે, અત્યારે ક્યાં વસવાસો ક્યાં કરી રહ્યા છે બધા?
વાહની અંદર ઊંચો વિસ્તાર હતો એની અંદર જતા રહ્યા અમે.
અત્યારે ખાવા પીવાની કેવી તકલીફ પડી રહી છે?
ખાવા પીવાની હાલ તો તકલીફ છે જ ને.
ચોક્કસથી કહી શકાય કે ખાવા પીવાની તકલીફ છે. તંત્ર હજી પહોંચ્યું નથી ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. ગોલગામની એવી પરિસ્થિતિ છે કે જ્યાં શમશાનની અંદર લોકોએ રહેવા મજબૂર બન્યા છે, કારણ કે જ્યાં તંત્ર નથી પહોંચતું ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચે છે અને તંત્રને વારંવાર વિનંતી કરી રહ્યું છે કે જે આવા ગામની અંદર પહેલા પહોંચે અને જે મદદ જોઈએ એ તાત્કાલિક કરવી જોઈએ.